નમસ્કાર વાલા ખેડૂત મિત્રો, અત્યારે આપણે ખેડૂત કૃષિ કેન્દ્રની અંદરથી ઘઉંની વિઝિટ મારફતે આવેલા છીએ. તો આ વિડીયા મારફતે તમે જોઈ શકતા છો, ઘઉંનું વાવેતર કરેલ છે. આ સાલની અંદર વાતાવરણને જોતાં જે આગતરા ઘઉં કરેલા છે એમાં સુકારાનું પ્રમાણ દેખાતું હોય છે, પણ જે પહાંતરા કરેલા છે એ ઘઉં અત્યારે પાછળની હજી તો ઊંબિયાની શરૂઆત થઈ રહી છે. ઘઉંની હાઇટ બની રહી છે, લીલાછમ છે, પૂરા ખેતરની અંદર દેખાઈ રહ્યા છે. તો વાલા ખેડૂત મિત્રો, આ ઘઉંની હાઇટ પણ સારી છે અને હજુ પણ હાઇટ બનશે. બીજું તો વાતાવરણને લીધે પહાંતરા હોવા છતાં પણ ઘઉં સરસ છે. અને હવે આપણે આ ઘઉંને વીડિયા મારફતે જોશું અને એક એક રોપાની અંદર કેટલી એની છૂટ બને છે એ વીડિયા મારફતે જોશું. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર ને બાર. આ એનો ઝુંબો છે, તમે જોઈ શકતા છો. વાલા ખેડૂત મિત્રો, હાઇટ પણ સારી બનશે અને વીડિયા મારફતે તમે જોઈ શકતા છો ઘઉં. તો વાતાવરણને લીધે જે પહાંતરા ઘઉં કહેવામાં આવે છે, આ પાછળથી પાવેલા છે. હજી તો ઊંબીની શરૂઆત હજુ થઈ રહી છે. પચાસ પચીસ ટકા ઊંબીનું દેખાય છે, બાકી તો હજુ ઊંબી પણ આવી નથી. તો આજના આ સાલના સમય પ્રમાણે વાતાવરણ બરોબર ન હોવાથી આગતરા ઘઉંને ઊભૂક જતા રહ્યા છે, જલ્દી પણ પાકી ગયા છે. બાકી જે પહાંતરા ઘઉં કરેલા છે એ વીડિયા મારફતે આપણે જોઈ શકો છો. તો લીલાછમ અને સારા છે, હાઇટ પણ સારી બનશે. હું આપણને વીડિયા મારફતે તમે જોઈ શકતા છો કે ઘઉં એકદમ કલરમાં છે, જોઈ શકો છો. અને કઈ કંપનીના છે અને આની અંદર પાયામાં શું શું આપેલું છે તો એ પણ આપણે બતાવશું અને એના મૂળ પણ બતાવશું. તમે વીડિયો મારફતે જોઈ શકતા છો કે એક જ ઘઉંનું મૂળ છે, આ એક જ. અને કેટલી એની છૂટ થયેલી છે, હજુ તો છૂટ ચાલુ જ છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકતા છો. ઊંબી પણ લાંબી છે. ઊંબી વીડિયા મારફતે બતાવશું. હજુ તો ઊંબીની સાઈઝ થઈ રહી છે, હજી ઊંબી આવવાની જ શરૂઆત થઈ રહી છે. તો તમે વીડિયો મારફતે જોઈ શકતા છો જે પહાંતરા ઘઉં કહેવામાં આવે છે, પાછળથી ઘઉં કરેલા છે, એ ખૂબ સરસ છે.
અને હજુ પણ આ ઘઉંની આપણે પાછળથી ખેડૂત સુધી વીડિયો મોકલશું, જેથી કરીને કે ઊંબી કેટલી છે, હાઇટ કેટલી છે અને આનું ઉત્પાદન કેટલું છે એ પણ વીડિયો મારફતે આપણે ખેડૂતને મોકલતા રહીશું. તો વાલા ખેડૂત મિત્રો, આ વીડિયો આપણો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.